મારું નામ હર્ષ વ્યાસ, રાજકોટ બજરંગ દળ વિભાગ સંયોજકની જવાબદારી.
શું કહેશો, બુઢા અમરની યાત્રા અને યાત્રાનો વિચાર ક્યાંથી આવ્યો અને કઈ રીતના કાઢો છો?
વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ એટલે કે બજરંગ દળ, બજરંગ દળની આ શૌર્ય યાત્રાઓમાંની એક યાત્રા ગણવામાં આવે છે, જે જમ્મુ કાશ્મીરના પૂંછ રાજૌરી વિસ્તારમાં બાબા બુઢા અમરનાથનું મંદિર આવેલું છે, ત્યાં આપણે યાત્રિકોને દર્શનાર્થે લઈ જતા હોય છે. જેમ કે ખાસ કરીને જે બાબા અમરનાથના જે વડીલો અથવા તો જે સક્ષમ નથી ત્યાં સુધી પહોંચવામાં, તે લોકો ત્યાં દર્શને નથી જઈ શકતા, તે લોકોને આપણે બાબા બુઢા અમરનાથની પણ એક લોકવાયકા છે કે ત્યાં દર્શન કરવાથી પણ તે ધન્યતા અનુભવી શકે છે.
શું કહેશો,
અને આ યાત્રાનું આપણે આયોજન કરવાનું ખાસ મહત્ત્વ એ છે કે જે તે સમયે ત્યાં આતંકવાદગ્રસ્ત વિસ્તાર રહેલો અને આપણા હિન્દુ સમાજમાં એક ટકાથી પણ ઓછો સમાજ આપણા હિન્દુ સમાજનો ત્યાં રહે છે, તો એમને પણ કોઈના કોઈ કારણથી ત્યાં આપણે રોજગારી અને મળવાનું થાય અને ત્યાં પણ શૌર્યતા આપણી ઉદ્ભવે, તે હેતુથી સમગ્ર ભારતભરમાંથી બજરંગ દળ દર વર્ષે બાબા બુઢા અમરનાથ યાત્રાનું આયોજન કરતું આવ્યું છે.
આ યાત્રાનો રૂટ ક્યાં ક્યાં હોય છે અને કઈ રીતના તમે દર્શન કરાવો છો?
આ વર્ષે બજરંગ દળ દ્વારા આયોજિત બાબા બુઢા અમરનાથ યાત્રા આપણા સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી છ ઓગસ્ટના રોજ અહીંયાથી પ્રસ્થાન કરશે, જે સાત ઓગસ્ટે જમ્મુ પહોંચશે. ત્યાંથી બીજે દિવસે પૂંછમાં રાત્રિ વિશ્રામ, ત્યાર પછી નવ તારીખે બાબા બુઢા અમરનાથના દર્શન કરી રિટર્ન સુંદરબનીમાં રાત્રિ રોકાણ છે અને દસ તારીખે શિવખોડી દર્શન કરી અને રિટર્ન કટરા આપણી આ યાત્રા આ વર્ષે પૂરી થવાની છે.